પારડી હાઇવે બ્રિજ નીચે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રૂપિયા 1.74 લાખના દારૂ સાથે 3 મહિલાની ધરપકડ કરી. પારડીમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રૂપિયા 1.74 લાખના દારૂના જથ્થા સાથે 3 મહિલાની ધરપકડ કરી હતી. સંઘ પ્રદેશ દમણથી મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી કરતી 3 મહિલાને સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. દમણથી પારડી ખાતે દારૂ એકઠો કરી સુરત અને નવસારી લઈ જતો હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળી હતી, જેના આધારે પારડી બ્રિજ નીચે વોચ રાખી મહિલાઓને ઝડપી પાડી હતી. સ્ટેટ મોનિટરિંગ ટીમને નવસારીની 2 મહિલાને વોન્ટેડ જાહેર કરી દારૂનો જથ્થો અને 3 મહિલાઓને પારડી પોલીસ મથકે વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.